જો, ક્યાં જાવ છો બેટા?
માસી
માસી ઘરે જઈએ છે. જો, આ બધા પાછળ બેઠા છે.
પછી મામા ગાડી ચલાવે હે.
હા, આમાં ગાડી ચલાવે છે. હે, ક્યાં કઈ જગ્યાએ જાય છો તમે? રાજસ્થાન. રાજસ્થાન જાય છે ને બેટા?
ના.
હા, રાજસ્થાન જઈએ છે બેટા.
ના,
મેવાન રાજસ્થાન જાય છે.
સિમ્બલવાડા
ચા મેવાનના ઘરે પણ જવા માટે આ રસ્તો કામ લાગે છે, હે ને બેટા?
હા.
હે, તાર ઘર ક્યાં? તાર ઘર કયા ગામ છે? શું ગામ છે? શું ગામ? હે, મોડાસા. ઓ, થઈ ગયું રેનલાવાડા.
જો વાળા.
જો, રેનલાવાડા આવી ગયું છે.
હે.
ફ્રેન્ડ્સ, અહીંયા અમે આ ગેસ પુરાવા માટે આવ્યા છીએ. આવી ગયો મિવાન. મિવાન શું લેવા આવ્યો છે મિવાન? હે, ગેસ પુરાવા માટે. ગેસ નખાઈ દઈએ એટલે લાઈનમાં છે ગાડી એટલે. જો, કેવું ઢાળશે માસીન ત્યો. આવું ડુંગરમાં હું કઈ જતી રહેતી માસીઓ. જોજો ભાઈ.
ગંગા માસી.
તું બેસી જા બેટા, ઢાળ છે બહુ, પથ્થર છૂટા છે. જો.
બે ગજ ડુંગરમાં.
હા, રેખા માસીને એવું જ છે અને આ માસીને એવું જ છે. જો જો, રસ્તો એ કેવો વળાંક છે જો.
જો તો સિમ્બલવાડા લગડે
વરસાદ પણ ચાલુ થઈ ગયો છે.
ડીંગા ચકા ડીંગા ચકા.
મીવાન તો શું ગાય છે હું ખબર. હા હા, મીવાન તો અહીં જ રહેશે.
ડીંગા ચકા.
હા.
ડીંગા ચકા ડીંગા ચકા. ડીંગા ચકા ડીંગા ચકા.
હા, મકાઈ કેવી થઈ રહી છે.
ડીંગા ચકા ડીંગા
હા, તો તારે ના કે ને કે માથે.
ચકા ડીંગા ચકા.
હાથ ને હાથ.
ડીંગા ચકા ડીંગા ચકા.
કેવા ડુંગર ઉપર ઘર છે.
ડીંગા ચકા ડીંગા ચકા.
ટિંકા ચકા ટિંકા ચકા
હા.
ટિંકા ચકા ટિંકા ચકા ટિંકા ચકા.
જો પેલી બકરી ગોગા બાજુ રે. જો કેવી મમ ખાય છે. તું ખાય છે તાર મમ્મી ને આવી રીતે? જો.
એટલે જોવા જો તમે હાઈટી કેરવા વાળી.
કઈ નહીં.
કેરવા વાળી મકાઈ.
આ મારે જો મીવાન ને માર બકરી, મીવાન ને માર.
નાની માલે બાજુ.
જો આવે છે ને પણ મારવા. તો ફ્રેન્ડ્સ, આ રહ્યા છે ને આ માસી ને જીજાજી બધા ભાજી વીણે છે જો. હા. અને આ મીવાન કેવું કરે છે જો. માસીએ ગોટા બનાવ્યા છે જો અહીંયા.
આ ગંગા મશીન ગાલે.
આ ક્યાં આવ્યા છે બેટા?
ગંગા મશીન ગાલે.
જો.
એ નાને બતાવ કે આ બોલો ગાલે બતાવ.
લ, આ માસી બતાવી દીધી લે. હા હા.
ના, આમ કરી પેલી બાજુ.
લે, આ માસા બતાવી દીધા. માસા એક છે લો.
પાણી.
મીવાન પાણી હે ખાતા ખાતા પાણી તરત જોઈએ.
પાણી.
જુઠ્ઠું મરચું જ લાગતું જઈને કહેવાની છે.
હેલો ગાઈસ, ખાલે છે.
સબ વાળી લે.
ધીમે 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 ધીમે.
ખાવો તો ગોટો.
દેખો કટાઈ.
ના ઉભે થોડું.
ઉભરે બેટા, તેલ વાળો હાથ ખાઈ.
ચિંડી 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 ચિંડી.
જો મેવાનને તો મસ્તી મજા આવી ગઈ છે. જો જો લઈ જ ઓ આવી રીતે જો આ આવ્યું. હા, આવી રીતે, આ આવી રીતે છે ને, આનાથી ચોખા ખાંડવાના. બસ સરસ. ચલો જો મીવાનને પાછું ચલાવવાનું થઈ આવી રીતે. જો બેટા, હા, હું લાવીશ હવે મમ્મી અને માસી, હું લાવીશ તાર માટે.
ના ના, હું ભેડા નહીં, એમાં 15 15 રૂપિયા જતી એક પૂરો નહીં રહી લોકો બધા સાર માટે કે.
હવે બી નું તો એટલે તમે હતા આજે તને ના ના.
જા.
તાણે
જો મમ્મી, જો મિવાન બાએ કેવું આ બકરું કરાવ્યું છે. જો જો, આ મિવાન માટે શું લાવી છે માસી? શું લાવી છે?
બોર કરવાનો તમે તૈયાર તો તમારે પાણી જ્યાં ફૂલ પાણી કે.
અમારા માસીને ઘર. હા હા, કેવું છે નીચે જો, આ પડી જવાય એવું. હા હા, આટલો ખાડો છે. હમ. બકરી છે. હા, ગુગો ઘરે જવું છે? કેમ? મિવાનને તો હવે ઘરે જવાનું થઈ ગયું છે. એ બેટા, કેમ માસી ઘરે નહીં રહેવું હોય? હા, માસી શું વીણો છો? ભાજી? હમ. એ છાશમાં બને કે પાણીમાં? માસી ના પાડે છે, મને નહીં ખબર કેવી રીતે બને. મમ્મીને ખબર છે, મમ્મી બનાવશે. આયરી બેન, જીજાજી બધા આયરા ખેતરમાં ગયા છે. જો આયરા. હા, જીજાજી હું વીણવા ગયા છે? માર માટે લેતા આવજો તારે, હું એ બનાવી ઘરે લઈ જઈને પાછી. જો, હા, તો અમારે ઘેર દહીં છે, તમે બનાવશું. જો.
એ ડાકણામાં નહીં લુગડામાં કરવું તમારે.
હો હો હો.
આ ત્રી ત્રી પેટોડીને શું કરવાનું? હા હા, કીએ
કે ખોસા હતી કરે લાવી બનાવજો.
વકના નહીં.
થોડા.
પણ મારા સાહેબ, તમારી પર બે જણી વીણી જો ઠેલી દબાઈને પર દ્યો તને આપણે ત્રણ જણા આપી વાંધો
માછી ભાજી વેલા હા.
ભાજી વેણે છે ક્યાં?
નહીં.
ગુગો માં આવું પૂછે છે.
આ તરી દબાઈને વીણ લ્યો એટલે પછી
અંદરનો વિડિયો બનાવવા જવું હવે.
જો અંદર બનાવવાનું.
બઢિયા આઈ.
હા, તને નીચે વાળા મામા હપ્તા પાડી દે પાગે એમ હોય.
ઊભો થઈ ગયો હવે.
હવે છે તો પીડાડો જગત કે
ઓય આવી.
તમે તમારે કાલ રજા રહેવું લાગે તો આવી જાજો એમ કોને.
ના, માસા બેન હવે મૂકીને હવે જઈએ છીએ ઘેર.
હા, માસીને મૂકવા આવ્યા હતા તો મૂકીને હવે પાછા જઈએ છે. કહી દે દાદા, કહી દે. હા તા હાચવીને રહેજો કે.
હાચવીને લેજો.
હા હા, એમ કે કાલે આવવાના છે પાછો એ.
પણ કાલ તો કોને જોડે?
કાલે તો પણ મારે સ્કૂલમાં જવાનું છે.
હરકી સાજી.
હા, સ્કૂલમાં જવાનું છે.